કિમ અને સુરત વચ્ચેના કિમ માંડવી સ્ટેટ હાઈવે ઉપર સ્કોર્પિયો કાર એકાએક પલટી મારી ગઈ હતી. પૂર ઝડપે જતી સ્કોર્પિયો ચાલકે હાઈવે પર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર એકાએક પલટી મારી જતા અંદર બેઠેલા લોકોના જીવ તાળે ચોંટ્યા હતા. જો કે પલટી ખાતા જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને તેમાં તમામને દરવાજો ખોલી બહાર કાઢવામાં આવ્યા હતા. જો કે આ મામલે હજુ કોઈ જાનહાનિ થવા પામી ન હોવાનું જાણવા મળ્યું. ત્યારે કિમ માંડવી સ્ટેટ હાઈવે પર સ્કોર્પિયો કાર પલટી મારી જવાની ઘટનાને લઈને એક તબક્કે ટ્રાફિક જામ થયો હતો.
तो याद रखिए हमारा नाम हिमालय इंटरप्राइजेस, जियो मार्ट डिजिटल, मोहम्मदपुरा, भरूच सिटी में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.